જુઓ આવી રીતના ભણશે ગુજરાતના બાળકો! સંધરા ગામે શિક્ષકની ઘટથી ગ્રામજનો ઉગ્ર, પ્રવેશોત્સવનો બહિષ્કાર. વિગતે વાત કરીએ તો શિક્ષણના પવિત્ર મહોત્સવ ગણાતા શાળા પ્રવેશોત્સવની રાજકીય ઉજવણી વચ્ચે સંધરા ગામના ગ્રામજનોના દુઃખદ દુખાવા સામે આવ્યા છે. ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષથી માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે અને આ શિક્ષકની ઘટનાને કારણે આખું શિક્ષણ તંત્ર ધસીને પડ્યું છે. શાળામાં બાલવાડીના ત્રણ અને ધોરણ એકના ત્રણ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવાના હતા, પરંતુ ગામવાસીઓએ સ્પષ્ટ વિલાપ સાથે પ્રવેશોત્સવનો બહિષ્કાર કર્યો છે. ગ્રામજનોએ મજબૂત નિવેદન આપતા કહ્યું કે પહેલા શિક્ષકોનો પ્રવેશ ઉત્સવ ઉજવો, પછી અમારા બાળકોનો કરો. બાળકોને ભણવા માટે દૂર સંખેડા જવું પડે છે, બસ પણ ઉપલબ્ધ નથી. તો શિક્ષકની ઘટ ઉપરાંત પરિવહન વ્યવસ્થાની પણ મોટી સમસ્યા છે. બાળકો ભણવા માટે સંખેડા જેવા ગામોમાં જાય છે, પરંતુ સંધરા ગામમાં કોઈ પણ એસટી બસ આવતી નથી, સેવા ચાલુ નથી. બાળકોને ખતરનાક રસ્તાઓ પરથી જતા ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે કે જે તેમને ભવિષ્યમાં ભણવાને બદલે ભય આપે છે. શાળા પ્રવેશોત્સવ ચાલુ છતાં સંધરા ગામે શૂન્ય ઉજવણી. તો ગુજરાત રાજ્યમાં છવ્વીસ જૂનથી શાળા પ્રવેશોત્સવનો આરંભ થયો છે. રાજ્યના નેતાઓ તસવીરો સાથે ઉત્સવ ઉજવી રહ્યા છે, પણ સંધરા ગામમાં માત્ર એક જ શિક્ષક અને વાહન વ્યવસ્થાની અછતને કારણે તે ઉત્સવ મૌન જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની મુખ્ય માંગણીઓ કે જેમાં તેઓ કહી રહ્યા છે કે તાત્કાલિક શાળામાં પૂરતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવે, ગામમાં એસટી બસ સેવા શરૂ કરવામાં આવે, શિક્ષણ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર ઘટનાની તપાસ કરે અને જવાબદારી નક્કી કરે. તો વિકસિત ભારત માટે શિક્ષિત ગામ જરૂરી છે, તો શિક્ષિત શિક્ષક નહીં તો આવતી પેઢી કઈ રીતે વિકાસ કરશે તેવા સવાલ સાથે સંધરા ગામની જનતા આજે શાળાની ખાલી બારણી સામે ઊભી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
સંધરા ગામની અંદર બે વર્ષ થયા એક જ શિક્ષક છે અને આજે શાળા પ્રવેશ ઉત્સવ હતો. એટલે અમે પહેલા એવું કહેવા માંગીએ છીએ કે પહેલા તો અમારા શિક્ષકનો પ્રવેશ ઉત્સવ કરાવો, પછી અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરાવો. કારણ કે જે સંધરા સ્કૂલ છે એ એક નંબર વન હતી એક સમયે, બરાબર, એ ગ્રેડમાં આવવાવાળી સ્કૂલ છે. આજે અમારા બાળકોનું શિક્ષણ કથળી રહ્યું છે. એટલે અમારે એક જ વિનંતી છે કે પહેલા અમને કોઈ પણ હિસાબે એક શિક્ષક આપો. એક શિક્ષક છે એ પહોંચી વળતા નથી, એના કારણે અમારા બાળકોનું ભવિષ્ય હનન થઈ રહ્યું છે.
આજરોજ સંધરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો હતો, પરંતુ અમારી શાળામાં બે વર્ષ થયા માત્ર એક જ શિક્ષક છે અને અમે બીજા શિક્ષક માટે વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ અમારી વાતોને ધ્યાન લીધી નથી. તેથી અમે આજ તમામ ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે કે અમે શાળા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરીશું. પહેલાં તો અમને શિક્ષક આપવામાં આવે, અમારા જે શિક્ષક આવશે એમનો પ્રવેશ ઉત્સવ કરીશું અને પછી જ અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરીશું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને અમે આજના આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવને અમે બહિષ્કાર કરીએ છીએ. આજ રોજ સંધરા પ્રાથમિક શાળામાં તેમજ આંગણવાડીમાં બાળકોનો પ્રવેશ ઉત્સવ હતો, પરંતુ અમે તમામ ગામવાળા અને એસએમસીના સભ્યોએ એનો બહિષ્કાર કરેલો છે. કેમ કે આંગણવાડીની અંદર બાળક આવતું હોય છે ત્યારે માત્ર ખાવા માટે નથી, આંગણવાડીનો ઉદ્દેશ્ય એવો જ હોય છે કે બાળકોને એની જોડે જોડે ભણતર પણ મળવું જોઈએ. જ્યારે અમે ઘણી વખત મેડમશ્રીને મળ્યા તો એમને વારે વારે મિટિંગોમાં જવાનું હોય છે, એના કારણે બાળકો માત્ર અહીંયા આવીને ખાઈને જતા રહેતા હોય છે. તો એ આંગણવાડીનો જે હેતુ છે કે એકથી છ વર્ષ સુધીનું બાળક આંગણવાડીમાં રમે અને જોડે જોડે ભણે, એનો જે હેતુ છે એ હેતુ ખરેખર કારગર સાબિત થતો નથી એવું અમને લાગી રહ્યું છે. એના કારણે આજે અમે આંગણવાડીમાં પણ પ્રવેશ ઉત્સવ તમામ ગામના લોકો ભેગા મળીને એને પણ મોકૂફ રાખેલો છે. જય હિન્દ.